નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham મુંબઈ જતી સ્પાઇસ જેટના વિમાનનું પૈડું તૂટ્યું, પંચોતેર પ્રવાસીના જીવ તાળવે ચોટ્યા. મહામહેનતે મુંબઈ એરપોર્ટ ઉપર વિમાન લેન્ડ કરાયું. જુઓ અહેવાલ. ahemdabad માં એર india નું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ પ્રવાસીઓમાં ભય પ્રસર્યો છે અને ત્યારબાદ પણ અનેક વિમાનમાં ખામીઓ આવતી હોવાના બનાવો બહાર આવ્યા છે. તે વચ્ચે કંડલાથી મુંબઈ માટે ગઈકાલે ઉડાન ભરનારી ફ્લાઇટનું પૈડું તૂટી ગયું હતું. વિમાને સુરક્ષિત રીતે લેન્ડ કરાતા ગંભીર દુર્ઘટના ટળી હતી. વિમાનની સુરક્ષામાં ગંભીર ચૂક બહાર આવતા ચકચાર પ્રસરી છે. આ ઘટના બાદ પ્રવાસીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અંગે મળતી વિગતો મુજબ સ્પાઇસ જેટનું બોમ્બાર્ડિયર ડીએચસી આઠ પોઈન્ટ ચારસો વિમાને શુક્રવારે બપોરે બે ઓગણચાલીસ કલાકે કંડલાથી પંચોતેર પ્રવાસી સાથે મુંબઈ માટે ઉડાન ભરી હતી. ઉડાન ભરતાની સાથે કંડલા એટીસીને રનવે પર કાળા રંગની વસ્તુ નજરે પડી હતી. એટીસીની ટીમે તરત જઈને તપાસ કરતા પ્લેનનું પૈડું પડી ગયું હોવાનું જાણ થતાં જ ભારે ચકચાર પ્રસરી હતી. આ સાથે જ એટીસી દ્વારા મુંબઈ એરપોર્ટ ઉપર ઇમરજન્સી જાહેર કરવા સૂચના આપી હતી. તકનીકી ખરાબીની સૂચના બાદ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી અને અગ્નિશમન દળ, એમ્બ્યુલન્સ સહિતની તમામ સુવિધા સાથે ટીમ દ્વારા સઘન વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. દુર્ઘટના અંગે જાણ થયા બાદ વિમાનની મુંબઈ સુધીની સફર ચાલુ રાખવામાં આવી હતી. બપોરે ચાર એકાવન કલાકે વિમાનને મુંબઈ એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું અને તૂટેલા પૈડા સાથે પ્લેનનું સુરક્ષિત ઉતરાણ કરીને ટર્મિનલ ઉપર લગાવવામાં આવ્યું હતું. કચ્છના તમામ અઠ્ઠોતેર પ્રવાસીઓ સુરક્ષિત રીતે વિમાનમાંથી ઉતરતા રાહતનો દમ લેવાયો હતો. આ ઘટનાના પગલે ગાંધીધામમાં પણ ચિંતાની લાગણી પ્રસરી હતી, પરંતુ સુરક્ષિત લેન્ડિંગના સમાચારથી રાહત થઈ હતી.
પ્લેનમાં ટ્રાયસિકલ લેન્ડિંગ ગિયર સિસ્ટમ હોય છે, જેમાં નોઝ ગિયર ઉપર બે, પ્રત્યેક મુખ્ય લેન્ડિંગ ગિયર ઉપર બે મુખ્ય પૈડા હોય છે. બનાવના પગલે કંડલા વિમાન મથકે પણ જવાબદારોમાં ભારે દોડધામ થઈ પડી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.